જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઇન્સ્ટન્ટ મરચાં આદુ લસણનું અથાણું બનાવવાનું છે. એકદમ યુનિક અને ખાવાની પણ મજા પડી જાય તેટલું મસ્ત બનશે. આ અથાણું બનાવશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, તેટલું મસ્ત આપણે અથાણું બનશે. આપણે મરચાં આદુ લસણનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે આપણે 100 ગ્રામ લસણ લીધું છે, 100 ગ્રામ મરચાં અને 100 ગ્રામ આદુ છાલ ઉતારીને કટકા કરી લીધા છે. આપણે આને ચોપ કરવાનું છે. અને મસાલા માટે આપણે જોઈએ તો 1 ચમચી ધાણા આખા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી મેથી આખી અને 1 ચમચી રાઈ અને 1 ચમચી હિંગ લીધી છે. પહેલાં બધું આપણે આ શેકી લીધું, ત્યારબાદ આપણે ચોપ કરીશું. તો આ ઠંડુ થઈ જાય તો આપણે ચોપ થઈ જાય. આપણે એક પેન લઈ લીધી છે, તેમાં આપણે આખા ધાણા નાખી દેશું, વરિયાળી, મેથીને રાઈ લીધા છે તે મને નાખી દેશું અને એકદમ સરસ આપણે આછો કલર ચેન્જ થાય તેટલું આપણે શેકવાનું છે. આપણે વધારે નથી શેકવાનું. આપણે એકદમ નથી શેકવાનું, આછો આછો કલર ચેન્જ થાય ને સુગંધ આવવા માંડે એટલું જ આપણે શેકવાનું છે. એટલે આપણે ક્રશ કરવામાં મજા આવે અને આપણે ટેસ્ટ પણ મસ્ત આવે. આપણે સરસ શેકાઈ ગયું છે. આ રીતના આપણે શેકાવા દેવાનું છે. હવે આને આપણે ઠંડુ થવા દેશું. આપણે એક વાસણમાં કાઢી લેવાનું છે. આપણે પેનમાં નથી રાખવાનું તો કલર પડી જશે. એટલે આ રીતના આપણે એક વાસણમાં કાઢી લેશું, ઠંડુ થવા દેશું. આપણે ચોપર લીધું છે. ચોપરમાં આદુ અને લસણ સાથે આપણે ચોપ કરી લેશું. સરસ ચોપ થઈ ગયું હશે. આ રીતના આપણે ચોપ કરવાનું છે, એકદમ ઝીણું નહીં, આ કચરું કરવાનું છે. આપણે જે મિક્સ કરવું હોય તે બાઉલમાં નાખી દેશું બધું. હવે આમાં જ આપણે મરચાં ચોપ કરી લેશું. મરચાં પણ આપણે આ રીતના ચોપ કરવાના છે. મરચાં પણ ચોપ થઈ ગયા છે, તેને પણ આપણે એક મિક્સિંગ બાઉલમાં નાખી દેશું.
અને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને આપણે મસાલા શેકાતા તે ઠંડા થઈ ગયા છે, તેને આપણે ક્રશ કરી લઈશું મિક્સર જારમાં. એકદમ ઝીણું આને પણ નથી દળવાનું, આપણે અધકચરું રાખવાનું છે. પલ્સ મોડ પર 2થી 3 વખત કરશો એટલે મસ્ત બની જશે. આપણે સરસ દળાઈ ગયું છે. આ રીતના આપણે અધકચરું વાટવાનું છે, આપણે એકદમ ફાઇન નથી વાટવાનું. આ રીતના અધકચરું હશે એટલે એકદમ મસ્ત અથાણું બનશે આપણે. હવે આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે 2 મોટા ચમચા તેલ લીધું છે, હું ગરમ મૂકી દઉં છું. ગરમ થાય ત્યાં સુધીમાં આપણા મસાલા તૈયાર થઈ જાય. આપણે હળદર પાવડર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક. નિમક આપણે થોડું વધારે નાખવાનું છે, એટલે આપણે લાંબો સમય સુધી બગડે નહીં. નિમક આપણે વધારે નાખવું જરૂરી છે. હવે આપણે જે મસાલા લીધા છે તે નાખી દઈશું ઉપરથી. આપણે ઉપરથી નાખી દઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, ઉપરથી આપણે આ રીતના નાખી દઈશું અને 1 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત ફ્લેવર બેસી જાય અથાણાની. આપણે 1 મિનિટ થઈ ગઈ છે, એકદમ મસ્ત સુગંધ બેસી ગઈ છે. આપણે આ રીતના સરસ મિક્સ કરી લેશું. આપણે મરચું તીખું છે એટલે મેં લાલ મરચું નથી નાખ્યું. જો તમારે મરચું મોડું હોય તો લાલ મરચું નાખી શકો છો. એકવાર આ રીતના બનાવશો તો ઘરના બધાને ભાવશે અને તમારે શાકની પણ જરૂર નહીં પડે, એ તેટલું મસ્ત અથાણું બને છે. આ તમે ભાત સાથે પણ સર્વ કરી શકો છો, રોટલી સાથે, પરાઠા સાથે. આપણે ટૂરમાં ક્યાંય ગયા હોય તો લાંબો સમય સુધી સારું રહે છે. આમાં પાણીનો ભાગ નથી હોતો એટલે તો આપણે થેપલા સાથે, બધા સાથે સર્વ કરી શકીએ છીએ. એટલું મસ્ત અથાણું બને છે. હવે આપણે એક બાઉલમાં લઈ લેશું. એકદમ ટેસ્ટફુલ આપણે લસણ, મરચાં, આદુનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ સવારે નાસ્તામાં ભાખરી સાથે પણ આપણે મજા આવે છે, એટલું મસ્ત આપણે બને છે. આપણે એકદમ મસ્ત અને ટેસ્ટફુલ અથાણું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.